નમસ્કાર દોસ્તો, હું છું ગોપાલ ઈટાલિયા, વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારનો આમ આદમી પાર્ટીનો પેટા ચૂંટણીનો ઉમેદવાર. સાથીઓ, આપ સૌને હું હૃદયપૂર્વક હાર્દિક આમંત્રણ આપવા માટે આવ્યો છું કે આવતી તારીખ એકત્રીસ મે બે હજાર પચીસ અને શનિવારના રોજ, એટલે કે બે દિવસ પછી શનિવારે વિસાવદરમાં મારું ચૂંટણીનું ફોર્મ ભરવા માટેની તારીખ નક્કી થઈ છે અને આ ફોર્મ ભરવાના કાર્યક્રમના ભાગરૂપે જન આશીર્વાદ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ જન આશીર્વાદ યાત્રા એકત્રીસમી મે બે હજાર પચીસ શનિવારના રોજ સવારે સાડા નવ વાગ્યે વિસાવદર ખાતે આવેલ સરદાર ચોકથી ચાલુ થશે. દોસ્તો, આ મારું ફોર્મ ભરવાની તારીખ, મારા ફોર્મ ભરવાના કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહેવા માટે પંજાબ સરકારના લોકપ્રિય મુખ્યમંત્રી સરદાર ભગવંત માન સાહેબ, આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સાહેબ, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશીજી, આપણા સૌના લોકલાડીલા નેતા ભાઈ શ્રી ઈશુદાનભાઈ ગઢવી, મનોજભાઈ સોરઠિયા, આ સહિતના તમામ મોટા મોટા બધા જ નેતાઓ, આમ આદમી પાર્ટીના આગેવાનશ્રીઓ વિસાવદરમાં આવવાના છે. તો વિસાવદરના, ભેસાણના, જુનાગઢ ગ્રામ્યના અને આખાય ગુજરાતના સૌ લોકોને, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને, જાગૃત નાગરિકોને, એક્ટિવિસ્ટોને, પત્રકાર મિત્રોને, ગુજરાતનું ભલું ઈચ્છનારા સૌ નાગરિકોને હું જાહેર આમંત્રણ પાઠવું છું, જાહેર વિનંતી કરું છું કે આપ સૌ એકત્રીસમી મે શનિવારના રોજ વિસાવદર સરદાર ચોક ખાતે સવારે સાડા નવ વાગે હાજર રહી મને આશીર્વાદ આપવા માટે આવશો. અમારી આ આમ આદમી પાર્ટીની સંઘર્ષની જે કહાની છે એની અંદર ઐતિહાસિક ઘટનામાં તમે સાક્ષી બનવા આવો એવી હું બધાને વિનંતી કરું છું. તો દોસ્તો, આખા ગુજરાતના તમામ લોકોને મારી બે હાથ જોડીને વિનંતી છે કે અમને આશીર્વાદ આપવા માટે, અમારું મનોબળ વધારવા માટે, અમને તમારો પ્રેમ આપવા માટે સહી એક દિવસની રજા રાખવી પડે તો રજા રાખીને પણ તમે શનિવારે સવારે સાડા નવ વાગ્યે એકત્રીસ તારીખે જન આશીર્વાદ યાત્રામાં જોડાઓ એવી વિનંતી, એવું નિમંત્રણ ગોપાલ ઇટાલિયાના. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય કિસાન.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.